નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ગુરુર બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ડીસા રાજપુર મઠ ખાતે ગુરુ પૂર્ણિમા પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ. સમગ્ર ગુજરાતમાં આજે ગુરુ પૂર્ણિમા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. ગુરુ વિના જીવન નકામું છે. હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. હિન્દુ પંચાંગ મુજબ દર વર્ષે અષાઢ મહિનાના પૂનમના દિવસે ગુરુ પૂર્ણિમા મનાવવામાં આવે છે. આ તિથિ અષાઢ પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમા અને વેદવ્યાસ જયંતિ તરીકે પણ ઓળખાય છે. તેમજ આ દિવસે બ્રહ્મસૂત્ર, મહાભારત, શ્રીમદ ભાગવત અને 18 પુરાણો જેવા અદ્ભુત સાહિત્યની રચના કરનાર મહાન ગુરુ મહર્ષિ વેદવ્યાસના જન્મ થયો હતો. આ દિવસે ગુરુની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. તેમજ શુભ પ્રસંગોએ પવિત્ર નદીમાં સ્નાન અને દાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. આ દિવસને વેદવ્યાસજીના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે ડીસા રાજપુર ખાતે ઐતિહાસિક ગોપાલપુરી મહારાજના મઠ ખાતે ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ગોપાલપુરી મહારાજના મઠ ખાતે ગાદીપતિ પૂજ્ય ગણેશપુરી મહારાજની શિષ્યો દ્વારા પૂજન કરી ગુરુના આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારે ગણેશપુરી મહારાજ દ્વારા મઠમાં આવતા દર્શનાર્થે ભક્તજનો માટે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત બહુ ભક્તજનોએ ગુરુના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા.